પાલનપુરના કુશ્કલમાં દોઢ વર્ષ પૂર્વે શ્રમિકની હત્યાનો આરોપી સીસીટીવી ફૂટેજ આધારે ઝડપાયો. પાલનપુર ડીસા હાઈવે પર કુશ્કલ ગામના પાટિયા પર શ્રમિકની હત્યા કરનાર સાયકો કિલરને ગઢ પોલીસે સીસીટીવી ફૂટેજ આધારે ઝડપી પાડ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલ્યું કે ભંગાર વીણવાનું કામ કરતો સાયકો પ્રકારનો હત્યારો કોઈ ઊંઘમાં ખલેલ પાડે તો લોખંડનો સળિયો મારી હત્યા કરી દેતો હતો. તેણે દોઢ વર્ષ પૂર્વે ઊંઘમાં બોલતા શ્રમિકની પણ હત્યા કરી હતી, જ્યારે ચાર વર્ષ પહેલા એક યુવક પર ખૂની હુમલો કર્યો, જે બંને ગુનામાં લાંબા સમયે જેલની હવા પણ ખાધી હતી. અઢાર ઓગસ્ટની મોડી રાત્રે ડીસા પાલનપુર હાઈવે પર કુશ્કલ બસ સ્ટેશન નજીક શ્રમિક દીપક કુમાર ઉર્ફે સોનુકુમાર લોઢી રહે સુલતાનપુર, ઉત્તર પ્રદેશની હત્યા કરી હતી. જે બાબતે ગઢ પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં અલગ અલગ ટીમો બનાવી હાઈવેના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. દરમિયાન એક શંકાસ્પદની લીડ મળતા જુદી જુદી ટીમો દ્વારા સીસીટીવી ફૂટેજ ચેક કરતા બનાવ બાદ ઘટના સ્થળેથી જુદી જુદી રીતે મહેસાણા તરફ પહોંચ્યો હોવાનું પોલીસને જાણવા મળ્યું. જો કે આરોપી ઈશ્વરભાઈ શંકરજી માજી રાણા, ઉંમર વર્ષ પચાસ, હાલ રહે ડીસા નહેરુનગર ટેકરા વિસ્તાર, મૂળ રહે જૂના ડીસા સિદ્ધેશ્વરી માતા મંદિર પાસે, તાલુકા ડીસા, ભંગાર વીણવાને રાત્રે બસ સ્ટેશન વિસ્તારમાં ઊંઘતો હોવાની ટેવ હોવાથી હાઈવે પર તમામ બસ સ્ટેશન ચેક કરતા મોટી દાવ ગામના બસ સ્ટેશન પાસે હત્યારો ઈશ્વર માજી રાણા મળી આવ્યો હતો. બાદમાં તેની હત્યા બાબતે પૂછપરછ કરતા પોલીસને જાણવા મળ્યું કે કુશ્કલ ગામના બસ સ્ટેશનમાં ઈશ્વર આરામ કરતો હતો, જે દરમિયાન રોડની સામેની બાજુ ત્રણેક માણસો ઊંચા અવાજે વાતચીત કરતા આરામ કરવામાં અડચણ થતા ઈશ્વરને ગુસ્સો આવતા ડિવાઈડર ઉપર લગાડેલા લોખંડનો સળિયો ત્રણ જણાને મારતા એક દોડી ગયેલો અને બેને ઈજાઓ થઈ હતી. બેને ઘાયલ કરી ફરાર થઈ ગયો. જો કે તેની અટકાયત બાદ વધુ બે હત્યા સહિતના ગુનામાં તેની સંડોવણી સામે આવી હતી. આરોપી સાયકો પ્રકારનો હોવાનું ખુલ્યું. પોલીસે આરોપીના ગુનાહિત ઇતિહાસ બાબતે તપાસ કરતા જાણવા મળ્યું કે ચારેક વર્ષ પહેલા પાલનપુર નજીક એસબીપુરા પાટિયા પાસે પ્રવીણભાઈ પરમાર નામના શ્રમિકને છરી વડે ખભા ઉપર અને અન્ય સાથીને જમણી આંખ પર છરી વડે ઈજા કરતા જેલમાં રહેવું પડ્યું હતું. પંદરેક મહિના પહેલા ડીસા બટાકા સર્કલ નજીક હાઈવે પુલ નીચે શ્રવણભાઈ રાવળ નામનો શ્રમિક ઊંઘમાં ઉતાવળા અવાજે બબડતો ઈશ્વર માજી રાણાએ ઉશ્કેરાઈ જઈ લાકડીઓ મોઢા અને માથામાં મારી હત્યા કરતા જેલમાં રહેવું પડ્યું હતું. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, ભારતની અસ્મિતા, બનાસકાંઠા.
ઓકે સર, પાલનપુર નજીક થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. અ, શું હતો ઘટનાક્રમ અને પોલીસ કેવી રીતે આરોપી સુધી પહોંચી?
હમ, સમગ્ર ઘટનાક્રમની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત રક્ષાબંધનના આગલા દિવસે આગલી રાત્રે અ, એક હત્યાનો બનાવ બનેલો હતો, જેમાં એક પરપ્રાંતીય ઈસમની અમને સૌપ્રથમ ડેડ બોડી મળી હતી. સૌપ્રથમ જોતા અમને એવું લાગતું હતું કે કદાચ આ એક ફેટલ એક્સિડન્ટ કે અકસ્માત, રોડ પર અકસ્માત થયો હશે, પરંતુ ગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ચંદનસિંહ ઠાકોર અને તેમની ટીમને આ બાબતમાં થોડું શંકાસ્પદ જણાવ્યું હતું કે આ એક એક્સિડન્ટ ન હોય અને કદાચ આમાં કંઈક હત્યાનો કે બીજા કોઈ બનાવ બનવાની શંકા ઉપજેલી હતી. એ બાબતે એમણે અલગ અલગ ટીમો બનાવી હતી. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષરાજ મકવાણા સાહેબ અને રેન્જ વડા શ્રી ચિરાગ કોરડિયા સાહેબની સૂચનાથી ટોટલ આવી આઠ જેટલી ટીમો અમે અલગ અલગ બનાવી હતી, જેમણે જે બનાવ બન્યો તેના આસપાસના તમામ સીસીટીવી ફૂટેજ, તમામ જે હ્યુમન રિસોર્સિસ જેટલા માણસો છે, ચાઇના સ્ટોલ છે કે બીજા અન્ય કોઈ ઈસમો છે કે જ્યાં ત્યાં મજૂરી માટે કે બીજા માટે રોકાયેલા હોય, એ તમામની અલગ અલગ ટીમો દ્વારા પૂછપરછ કરવાની હતી. આ પૂછપરછ દરમિયાન ગઢ પીએસઆઈ ચંદ્રસિંહ ઠાકોર અને તેની ટીમને જે બનાવ બન્યો હતો એનાથી બસો મીટર અંતરે જે સીસીટીવી ફૂટેજ હતા એમાં જોતા આમાં ક્યાંક જે રોડ જે છે એની બાજુમાં જે કુશ્કલ ગામ છે ત્યાં શંકાસ્પદ રીતે એવું જણાવતું હતું કે આ કંઈક હત્યાનો બનાવ છે. આ બાબતે અમે અન્ય વિસ્તારના અહીંયા ખાસ કરીને આ જે આઠ ટીમો જે બનાવી હતી, જેમને અલગ અલગ જે સીસીટીવી ફૂટેજમાં અત્યાર સુધીમાં બસોથી વધારે સીસીટીવી ફૂટેજ અને આખો જે રોડ છે કુશ્કલથી ગઢ તાલુકાથી ગઢથી જે છે પાલનપુર અને ત્યાંથી સુધી મહેસાણા સુધી આ તમામ રસ્તાઓના તમામ સીસીટીવી ફૂટેજ આમાં ચેક કર્યા હતા. જેમાં એક ઈસમ, જે ઈસમ ખાસ કરીને જેની હાજરી જે જગ્યાએ જણાતી હતી, જે ત્યાં નજીકમાં જે હોટલ છે ત્યાં પાણી પીવા જાય છે અને એ ઈસમની જે હાજરી શંકાસ્પદ જણાતા તેની અમે વધારે સીસીટીવી એની ચેકિંગ ચેકિંગ કર્યું હતું. જેમાં જે કુશ્કલ બસ સ્ટેન્ડ છે જ્યાં બનાવ બને છે ત્યાંથી એની સામે જ એક્ઝેક્ટ આ બસ સ્ટેન્ડ આવેલું છે, ત્યાં સો મીટરનું અંતર છે, ત્યાં જ આ ઈસમની હાજરી જણાતી હતી. એ ઈસમની ખાસ મુવમેન્ટ બનાવ પછી આપને સૌને જણાવતા ખાસ એમાં જે ચંદનસિંહ ઠાકોર છે એમને ખાસ એની મુવમેન્ટ બાબતે મિનિટ ટુ મિનિટ આખું એનું મેપિંગ કર્યું હતું કે વ્યક્તિની મુવમેન્ટ ક્યાં સુધી થાય છે. એ વ્યક્તિ બનાવ બન્યાના તરત બાદ પાલનપુર શહેર બાજુ ચાલતા ચાલતા આવ્યો હતો અને ત્યાંથી ચાલતા ચાલતા મહેસાણા બાજુ ગયો હતો. આ બનાવની ગંભીરતા ખાસ ધ્યાનમાં રાખીને જે અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં ખાસ કરીને જે અમારા પીએસઆઈ છે સીએફ ઠાકોર અને તેમના ડ્રાઈવર પીસી બેચરભાઈ ઘેમરભાઈ, આ જે ખાસ કરીને બનાવના બીજા દિવસે ત્યાં મહેસાણા બાજુ એ બાજુ પણ એ લોકો ચેકિંગ કરવા ગયા હતા. જેમાં આ ઈસમ અમને સૌપ્રથમ એવું જણાવતું હતું કે બસ સ્ટેશનમાં રાત્રે રોકાણ કરે છે, એને ધ્યાનમાં રાખી તમામ બસ સ્ટેશનો ચેક કરતા હતા. એ દરમિયાન મહેસાણા જોડે મોટી દાવ જે ગામ છે ત્યાં આવો એક ઈસમ મળી આવેલ હતો, જેની પૂછપરછ કરતા આ બાબતમાં એને જે ક્રોસ વેરીફાઈ કરતા અને જેને હતો તે બાબતમાં આ ઈસમ પાસે તેમને જાણવા મળેલું હતું કે એ ગત રાત્રિએ જે રક્ષાબંધનના આગલા દિવસે એ કુશ્કલ જે બસ સ્ટેશન છે ત્યાં રોકાયો હતો અને જે બાબતે તેમણે પરપ્રાંતીય જે ઈસમ હતા બે, જે ટોટલ ત્રણ ઈસમો હતા, એમના જોડે ઝઘડો એને થયો હતો. જે ખાસ ઘટનાનો જે બનાવ બન્યો હતો એનું જે મૂળ હેતુ હતું કે આ જે ત્રણ ઈસમો ત્યાં વાતચીત કરી હતા, જેમાં આ જે વ્યક્તિ જે જે આરોપી છે ઈશ્વરભાઈ શંકરજી, જાતે માજીરાણા, ઉંમર વર્ષ પચાસ અને જે ધંધો ભંગારનો ધંધો કરે છે, એને બસ સ્ટેશનમાં ઊંઘતા ખલેલ પહોંચતી હતી. એટલે એક સાયકો કિલર માનસિકતાના ધ્યાને જોતા કે આ વ્યક્તિના ઉપર ભૂતકાળમાં ત્રણ ગુના દાખલ થયેલા છે, એને આવેગવેશ ત્યાં જઈને ત્રણ ઉપર હુમલો કર્યો હતો, જેમાંથી બે ઈસમો જે પરપ્રાંતીય ઈસમો છે નાસી ગયા હતા. જેમાં જે એક ઈસમ જેનું મરણ ગયું છે, જેનું નામ છે દીપક કુમાર સોનુ કુમાર પરમેશ્વર લોઢી રાજપૂત, રહે ઉત્તર પ્રદેશ, જેના માથા પર જે રેડિયમ પટ્ટી, જે હાઈવે પર જે ખાસ કરીને રોડનું સાઇન બોર્ડ હોય છે, એ રેડિયમ પટ્ટી તોડીને એના